નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર congress દ્વારા નગર પ્રાથમિક શાળાના શિક્ષકોને BLO તરીકેની કામગીરી સોંપવા મામલે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। हिटलरशाही ये सरकार।
શહેર congress પ્રમુખ મનોહરસિંહ ગોહિલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય પ્રકાશભાઈ વાઘાણીની આગેવાની હેઠળ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા.
શિક્ષકો સાથે અન્યાય કરવાનું, શિક્ષકો સાથે અન્યાય કરવાનું, શિક્ષકો સાથે અન્યાય કરવાનું.
કોંગ્રેસના આગેવાનોએ કલેક્ટર મનીષકુમાર બંસલને આવેદનપત્ર આપી નગર પ્રાથમિક શિક્ષકોના પ્રશ્ને રજૂઆત કરી હતી.
સાથે સાથે ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો છે.
પરિસ્થિતિ અમુક દંપતી બે પતિ પત્નીને જવાબદારી સોંપી તો એના બાળકોની સંભાળ પણ કોણ રાખશે સાહેબ? અને 3 વર્ષ BLOની જેને જવાબદારી સંભાળી હોય એને સ્વૈચ્છિક રીતે કદાચ એમ કે મારે જવાબદારી નથી સંભાળવી તો એને સ્વૈચ્છિક રીતે આપણે નિવૃત્ત કરવા પડે. શિક્ષકો રજૂઆત કરે છે તો એને આપણે નોટિસ આપીએ છીએ ઉપરથી સાહેબ, એને સાંભળો આપણે કમસે કમ. અને હું તો આપને કહું સાહેબ કે સંકલન શાસન અધિકારી જે છે એની યાર સંકલન જો કર્યું હોય તો હું એવું માનું છું કે બધી સ્કૂલમાંથી કદાચ 2-2 3 શિક્ષકો આવે તો શિક્ષકોનું કાર્ય પણ ન બગડે. અને ખાસ કરીને સાહેબ, જે શિક્ષકો આ કામગીરીમાં રોકાય છે એને વળતર રૂપે બીજી રજાઓ મળે છે. એટલે કદાચ આપણે 10 દિવસની ચૂંટણીની
નગર પ્રાથમિક શિક્ષકો દ્વારા અગાઉ રજૂઆત અને આવેદનપત્ર આપવા છતાં ચૂંટણી તંત્ર દ્વારા શિક્ષકોને BLO તરીકેની કામગીરી સોંપવામાં આવતા congress દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.